સમગ્ર ભારતમાં શ્રેષ્ઠ ગામ તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરનાર પુંસરી ગામે હવે બીજી અનોખી પહેલ કરી છે અને એ પહેલ છે ગામના તમામ નાગરિકોનો વીમો લેવાની. ત્યારે તેની આ પહેલથી પુંસરી ભારતભરનું એકમાત્ર એવું ગામ બન્યું છે કે જેના તમામ નાગરિકો વીમા કવચ હેઠળ આવરી લેવાયા છે.
ગામડાની વ્યાખ્યામાં ધરમૂળથી ફેરફાર કરનાર Sabarkantha જિલ્લાના તલોદ તાલુકામાં આવેલા પુંસરી ગામે માત્ર ગુજરાતમાં જ નહીં પણ ભારતભરમાં આદર્શ ગામનો ઉત્તમ નમૂનો પૂરો પાડ્યો છે. મિનરલ વોટર, વાઈફાઈ, કચરાના નિકાલ માટે ડોર ટુ ડોર વ્યવસ્થા, અટલ એક્સપ્રેસ બસ, હાઈટેક શાળા સહિત શહેરોને શરમાવે તેવી સુવિધાઓ ધરાવનારા આ ગામે ફરી એકવાર એક નવી પહેલ કરી છે અને તે પહેલ છે ગામના તમામે તમામ લોકોનો જીવન વીમો ઉતારવાની. આજે પુંસરી ગામના તમામ નાગરિકોને 1 કે 2 વર્ષ માટે નહીં પણ 3-3 વર્ષ માટે વીમા કવચ હેઠળ આવરી લેવાયા છે.
ગ્રામ પંચાયત દર વર્ષે 57,000ની જે રકમ છે એને દર વર્ષે રિન્યૂ કરીને 3 વર્ષ સુધી ગામના તમામ લોકોનું પ્રીમિયમ પંચાયત ભરવાની છે. 330 જેટલા 330 રૂપિયાની રકમમાં લગભગ 301 લોકોએ એની અંદર સમાવેશ થયો છે. બાકીના 100% ગામના લોકોને, એટલે 3750 લોકોને જે 18થી 70 વર્ષના છે, એ તમામનું પ્રીમિયમ ગ્રામ પંચાયત પોતે ભરી દેવાની છે. ગ્રામ પંચાયતે વિસ્તાર વાઇઝ અલગ અલગ ફોર્મ પણ ભરી દીધા છે અને એસબીઆઈ બેંક પુંસરીને એનો પૈસાનું ફંડ પણ ટ્રાન્સફર આ 2 દિવસની અંદર ગ્રામ પંચાયત આપી દેવાની છે.
વડાપ્રધાને જીવન વીમા યોજનાની જાહેરાત કરી તે જ દિવસથી ગ્રામ પંચાયત દ્વારા ગામના નાગરિકોના હિતમાં વીમો લેવાનું નક્કી કરી દીધેલું અને એ માટે ગામમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં ગામના જ 3700 લોકોનું પ્રીમિયમ ભરવાની શરૂઆત કરી દેવામાં આવી છે, જેથી આ યોજના હેઠળ અકસ્માતે ગામનો કોઈ પણ નાગરિક જીવ ગુમાવે તો હવે તેના પરિવારને રૂપિયા 2 લાખ મળશે. ત્યારે ગામ લોકોના હિતમાં લેવાયેલા આ પગલાંથી ગામ લોકો પણ ખુશ છે.
12 રૂપિયાનું જે પ્રીમિયમ રહેશે એમાં જે તે એકાઉન્ટ ખુલી ગયેલા છે એની અંદર પુંસરી ગ્રામ પંચાયત એમને પ્રીમિયમ પહેલેથી જ આપી દીધેલું છે. તેમજ જે એકાઉન્ટ ભવિષ્યમાં ખોલવામાં આવશે એ એકાઉન્ટમાં પણ જે 12 રૂપિયાના પ્રીમિયમમાં જે 2 લાખનો અકસ્માત વીમો આપવામાં આવશે એ પ્રીમિયમ પણ સંપૂર્ણ ગ્રામ પંચાયત વતી જ ભરવામાં આવશે.
નરેન્દ્રભાઈ મોદી સાહેબે 9 તારીખે કલકત્તામાં જે વીમા યોજના લોન્ચ કરી તેના ઉપક્રમે પુંસરી ગ્રામ પંચાયત અને State Bank of India Punsari branch વતી 18 વર્ષથી ઉપરના તમામ ગ્રામજનોના વીમાનું કવચ પૂરું પાડવામાં આવ્યું છે અને અત્યારે તેની કાર્યવાહી ચાલુ છે.
વડાપ્રધાને શરૂ કરાવેલી જીવન વીમાની સ્કીમમાં આખા ગામને આવરી લેવાયું હોય એવું જો એકમાત્ર ગામ હોય તો તે પુંસરી ગામ છે, અને એ પણ 3-3 વર્ષ માટે. ત્યારે પુંસરી ગામના પગલે અન્ય ગામો પણ આ પહેલને અપનાવે તે ઈચ્છનીય છે. GSTV, Kshitij Rupali, Himmatnagar.